ભરૂચના જીએનએફસી ટાઉનશીપ નજીક આવેલ આનંદ એપાર્ટમેન્ટમાં દારૂના નશામાં ચકચૂર દંપતીએ ધસી આવી જૂની અદાવતે આનંદ એપાર્ટમેન્ટના મકાનમાં આગ લગાવી દેતા મકાનની તમામ ઘરવખરી બળીને ખાખ થઈ જતા મામલો પોલીસ મથકે નોંધાવા પામ્યો છે. બનાવની મળતી માહિતી અનુસાર સંજયભાઈ પટેલે પોતાનું પ્રીતમનગર સોસાયટીનું મકાન મિતેશ પ્રીતમ ભવાની અને તેની પત્ની જ્યોતિબેન ભવાનીને મકાન ભાડેથી આપ્યું હતું. જે મકાન દંપતી પચાવી પાડવાના ઈરાદામાં હોવાથી તેમજ દંપતી ભૂતકાળ ગુનાહિત ધરાવતા હોવાથી તેઓને મકાન ખાલી કરાવી દીધું હતું. જેની રીસ રાખી દંપતી વારંવાર મકાન માલિક સંજય પટેલના ઘરે જઈ ઝઘડો કરતા હતા. જે ગત તારીખ 16/1/2019ના રોજ આનંદ એપાર્ટમેન્ટના મકાન નંબર 14માં રહેતા સંજયભાઈ અંબાલાલ પટેલના ઘરે અગાઉના ઝઘડાની રીસ રાખી જ્યોતિબેન મિતેશભાઈ ભવાની તથા તેનો પતિ મિતેશ પ્રીતમ ભવાની દારૂના નશામાં ધસી આવી જ્યોતિબેન ભવાનીએ મકાન માલિક સંજયભાઈ પટેલ સાથે ઝપાઝપી કરી છાતીના ભાગે નખ મારી ઇજાગ્રસ્ત કરતા સંજય પટેલ પોતાના બાળકો સાથે ઘર છોડી તાત્કાલિક સી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ કરવા જતા સંજયભાઈ પટેલના મકાનમાં કબજો કરી બેઠેલી દારૂના નશામાં ચકચૂર જ્યોતિબેન ભવાની તથા તેના પતિએ ઘરમાં આગ લગાડી હોવાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી જઈ તપાસ કરતા જ્યોતિબેન ભવાનીની પોલીસે ધરપકડ કરી હતી. જો કે ઘર જ્યોતિબેન ભવાનીએ સળગાવી દીધું હોવાથી ઘરમાં રહેલ ટીવી, ફ્રીજ, કબાટ, એસી, પલંગ સહિત તમામ ઘરવખરી બળીને ખાખ થઈ જતા પોલીસે પણ જ્યોતિબેન મિતેશભાઈ ભવાની તથા તેના પતિ મિતેશભાઈ પ્રીતમભાઈ ભવાની સામે ગુનો દાખલ કરી જ્યોતિની ધરપકડ કરી હતી. જ્યારે પતિ મિતેશ ભવાની ભાગી જવામાં સફળ રહ્યો હતો. એપાર્ટમેન્ટમાં આગને પગલે સ્થાનિકોના જીવ પંતાળવે ચોંટી ગયા હતા, પરંતુ આગની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઇટરોને થતા તેઓએ ઘટના સ્થળે દોડી જઈ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આનંદ એપાર્ટમેન્ટના મકાનમાં જૂની અદાવતે મકાન સળગાવી દેવાના પ્રકરણમાં ઝડપાયેલી મહિલા જ્યોતિ ભવાની દારૂના નશામાં હોવાથી તેનું મેડિકલ કરી તેની સામે પ્રોહિબિશન એક્ટનો ગુનો પણ સરકાર તરફે પોલીસ ફરિયાદ બની છે. તેનો પતિ મિતેશ ભવાની પણ દારૂના નશામાં હોવાનું પત્નીની કબૂલાતને પગલે દંપતી સામે પ્રોહિબિશનનો ગુનો પણ દાખલ કરાયો હોવાનું પોલીસ મથકના પીએસઆઈ પીવી પાટીલે જણાવ્યું હતું.
જીએનએફસી ટાઉનશીપ પાછળ રહેતા સંજય કુમાર અંબાલાલ પટેલ કરીને જે ભાઈ છે એ રહે છે, એ પોલીસ સ્ટેશન આવેલા ને એમને જણાવેલું કે મારા ઘરે એક બાઈ જે જ્યોતિબેન મિતેશ પ્રિતેશ ભવાની કરીને છે તે મારા ઘરે અંદર ઘૂસી ગઈ અને મારી સાથે ઝપાઝપી ગાળાગાળી કરી. એટલે મેં તરત જ મારા બે છોકરા લઈને નીચે ઉતરતો હતો ત્યારે એના પતિ પણ બીજા માળે મારી સાથે ગાળાગાળી કરી અને કેમ અમને અમારું ઘર પચાવી પાડેલ છે, અમને ઘર આપતા નથી, તે બાબતનો ઝઘડો કરેલ, જેથી મેં પોલીસ સ્ટેશન અરજી આપવા આવેલો. એ અરજી આપ્યા પછી હું જ્યારે મારા ઘરે પાછો જતો હતો ત્યારે મને રસ્તામાં એપાર્ટમેન્ટના જે મેઇન પેલા પ્રમુખ જે કહેવાય એમનો ફોન આવ્યો કે ભાઈ સંજયભાઈ, તમારા ઘરે કંઈ આગ લાગી છે અને ધુમાડા નીકળે છે. જેથી મેં ઘરે ગયેલો ત્યારે ખરેખર મારા ઘરે આગ લાગેલી હતી એવું મેં જોયું. તો મારા ઘરમાં ઘણી બધી આગ લાગવાથી તાત્કાલિક ફાયર બ્રિગેડ તેમજ પોલીસના માણસો પણ આવી ગયેલા અને આગ બંબાના જે માણસો હતા નગરપાલિકાના, એમને મારા ઘરનો દરવાજો ખોલી એ બાઈને બહાર કાઢી નીચે પાર્કિંગમાં લઈ ગયેલા. જેથી આ બનાવ બાબતે અમારી આ બાઈ સાથે જૂની અદાવત પણ ચાલતી હોય, ઝઘડા બાબતે, ઘર બાબતે છે. પ્રીતમનગરમાં અહીંયા આગળ એમનું મકાન હતું એના બાપનું, તે બાબતે એમને ખાલી કરાવેલું, એમનું મન દુઃખ ચાલતું હતું. અને આજ રોજ આ બાઈ મારા ઘરે આવીને મારા ઘરને મારી સાથે ઝપાઝપી તેમજ ગાળાગાળી કરીને મારી ઘરને નુકસાન કરેલ છે, સળગાઈ નાખવાની. તે બાબતના અંતરેના પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે એ બાઈને એના ધણીના વિરુદ્ધમાં. તેમજ પોલીસ સ્ટેશન લાવ્યા પછી આ બાઈ નશો કરેલી હાલતમાં હોય, ફરી પાછો તેના વિરુદ્ધમાં બીજો સરકાર તરફે ગુનો નોંધી એના વિરુદ્ધમાં પ્રોહિબિશનનો પણ ગુનો નોંધવામાં આવેલ છે.
ભવાની દંપતીએ મારા ઘરે અચાનક ધસી આવી ઝપાઝપી કરતા હું મારા બાળકો સાથે ઘર છોડી પોલીસ મથકે જતા મારું ઘર ખુલ્લું હોય અને દંપતી ઘરમાં હોવાથી તેણે મારા મકાનને આગ ચંપી કરતા ઘરમાં રહેલા કબાટના કપડાં, એસી, પલંગ સહિત તમામ ઘરવખરી બળીને ખાખ થઈ જતા અમોને મોટું નુકસાન અને લાખો રૂપિયાનું નુકસાન પણ થયું હોવાનું જણાવ્યું હતું. આનંદ એપાર્ટમેન્ટના પાંચમા માળે ઘર સળગાવી દેવાની ઘટના બની હતી, જેમાં ફાયર બ્રિગેડ ઉપર પહોંચવાને કારણે પણ વાર લાગતા ઘરની તમામ ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હોવાનું સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું.
અને ગઈકાલે રાત્રે મિતેશ ભવાની અને એની પત્ની જ્યોતિ ભવાની બે જણા ચિક્કાર દારૂ પીધેલી હાલતમાં અમારા ઘરે આવી અને અમારા એક મકાનની જૂની અદાવત જે એમણે પચાવી પડેલ હતું એ જે મેં ખાલી કરાવ્યું એ બાબતની રીસ રાખીને મારા ઘરમાં ઘૂસી આવેલ જ્યોતિ ભવાની. અને ઘરમાં તે વખતે મારી સાથે કોઈ લેડીઝ હતી નહીં, હું અને મારા છોકરાઓ બે જ જણા હતા અને મારી વાઈફ અને મધર છે એ બહાર ગયેલા હતા. એટલે એ એકદમ ઘરમાં ઘૂસી આવી જ્યોતિ ભવાની અને મારી સાથે ઝપાઝપી કરવા લાગી અને જૂની અદાવત બાબતમાં ધાક ધમકીઓ આપવા માંડી કે તમારાથી થાય તે કરી લો, મને મારું મકાન પાછું આપી દો, તમે લઈ લીધું છે તે.
શું થયું હતું? ઘટના શું?
હકીકતમાં એ મકાન મારું જ છે. એ બાબતની રીસ રાખીને મારી જોડે ઝપાઝપી કરી, મારું કપડાં ફાડી નાખ્યા અને મારા ઘરના પલંગ પર બેસી ગઈ કે હું અહીંયાથી હવે નથી જવાની. એટલે અમે ગભરાઈને બહાર નીકળી ગયા, કારણ કે ઘરમાં કોઈ લેડીઝ હતી નહીં, એટલે ખોટી એ કરે ને. અને આવી ને પછી બહાર નીકળીને અમે સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા આવ્યા. એ દરમિયાનમાં એણે છે તે ઘર અંદરથી બંધ કરી અને ઘરને આગ ચાંપી દીધી.